નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડગામ તાલુકાના મુક્તેશ્વર ડેમમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે નવા નીર આવ્યા છે. હાલમાં ડેમની સપાટી છસો અઠ્ઠાવન પોઈન્ટ છાસઠ ફૂટે પહોંચી છે, જ્યારે જળાશયનું મહત્તમ લેવલ છસો એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે. શનિવારે ડેમમાં બસો દસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી. પાણીની આવક વધતા શનિવારે રાત્રે આઠ વાગ્યે ડેમમાંથી સરસ્વતી નદીમાં બસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. જો પાણીની આવકમાં વધારો થશે તો ક્રમશઃ વધુ પાણી નદીમાં છોડવામાં આવશે તેવું ડેમના સૂત્રોએ જણાવ્યું હતું. બીજી તરફ વહીવટીતંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના આપવામાં આવી હતી. ખેડૂતોએ કેનાલમાં પાણી છોડવાને લઈ વિરોધ કર્યો હતો. જો કે મોડી સાંજે નદીમાં પાણી છોડતા ખુશી છવાઈ હતી. ભાભર હાઈવે ઉપર બાઇક ઓવરટેક કરવા બાબતે ઝઘડો થતાં ત્રણ ઈજાગ્રસ્ત. બાઇક ઓવરટેક કરવા બાબતે મારામારી થતાં ત્રણ નામજોગ અને ત્રણથી પાંચ અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. ભાભરમાં સામાન્ય બાબતમાં ઝઘડા થતા હોવાના અને આવા ઝઘડા ઉગ્ર બનતા કિસ્સાઓ વધી રહ્યા છે. પોલીસ દ્વારા આવા અસામાજિક તત્વો સામે લાલ આંખ કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે. kankrej તાલુકાના thara નગરમાંથી પસાર થતા નેશનલ હાઈવેના સર્વિસ રોડ પર વરસાદના કારણે મોટા મોટા ખાડા પડી ગયા છે, જ્યાં શનિવારે પાણી ભરેલા ખાડામાં એક છકડો રિક્ષા પલટી મારી ગઈ હતી. ત્રણેક દિવસ અગાઉ ટુ વ્હીલર ચાલક પણ આ ખાડામાં પટકાતા ઇજાગ્રસ્ત થયો હતો. આ ખાડાઓના કારણે વારંવાર બનતા અકસ્માતોને લઈ લોકોમાં હાઈવે ઓથોરિટી સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. પાલનપુરની સ્વસ્તિક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પવિત્ર શ્રાવણ માસના સમાપન પર વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ સાથે મળીને એક હજાર આઠ શિવલિંગનું નિર્માણ કર્યું હતું. વિદ્યાર્થીઓએ પોતાના હાથોથી પવિત્ર માટી વડે શિવલિંગ બનાવ્યા. આ દરમિયાન તેમણે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કર્યો. દરેક શિવલિંગ પર બીલીપત્ર અને ભગવાન શિવને પ્રિય એવા ધતુરાના ફૂલ અર્પણ કરવામાં આવ્યા હતા.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Banaskantha જિલ્લાના થરાદ વિસ્તારમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. થરાદ શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ નોંધાયો છે. આ વરસાદના કારણે ખેડૂતોના મુરઝાઈ રહેલા પાકોમાં નવું જીવન આવ્યું છે. બાજરી, જુવાર, એરંડા અને મગફળીના પાકો હવે લહેરાઈ રહ્યા છે. ખેતીવાડી ક્ષેત્રને મોટો ફાયદો થવાની આશા છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. છેલ્લા કેટલાક દિવસોથી પ્રવર્તી રહેલા ભારે ઉકળાટ બાદ વરસાદે લોકોને રાહત આપી છે.
શહેરમાં આગામી ગણેશ ચતુર્થીને લઈને માટીકામના કારીગરો ગણેશજીની મૂર્તિઓ બનાવવામાં વ્યસ્ત છે. શહેરના ઓતિયા સમાજના ચાર પરિવારો અને પટણી પરિવાર આ કાર્યમાં જોડાયા છે. ઓતિયા સમાજના પરિવારો પરંપરાગત રીતે તળાવમાંથી માટી લાવીને વિવિધ મૂર્તિઓ બનાવે છે. પટણી પરિવાર કલકત્તાના કુશળ કારીગરો સાથે મળીને મૂર્તિઓ તૈયાર કરી રહ્યા છે. છેલ્લા ત્રણ મહિનાથી ચાર ઇંચથી છ ફૂટ સુધીની મૂર્તિઓનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. આગામી સાત દિવસ એટલે કે ત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજથી વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પચીસ ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પચીસ અને છવ્વીસ ઓગસ્ટ એમ બે દિવસ ગુજરાતની મુલાકાતે આવવાના છે. પચીસમી ઓગસ્ટના રોજ સાંજે ચાર વાગે વડાપ્રધાન અમદાવાદ એરપોર્ટથી સીધા નિકોલ ખાતે લોકાર્પણ અને જાહેર સભાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. વડાપ્રધાનના નિકોલ ખાતેના કાર્યક્રમને લઈને અમદાવાદ શહેર ભાજપ અને મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. નરોડા હરિદર્શન ચાર રસ્તાથી નિકોલ ખોડલધામ ગ્રાઉન્ડ સુધી વડાપ્રધાનનો રોડ શો છે, જેને લઈને સમગ્ર રોડ ઉપર તિરંગા અને સિંદૂરના હોર્ડિંગ્સ તેમજ બેનરો લગાવવામાં આવ્યા છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
બનાસકાંઠા જિલ્લામાં ભાદરવા માસની શરૂઆતમાં જ મેઘરાજાએ મહેરબાની કરી છે. જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં જિલ્લા મથક પાલનપુરમાં સૌથી વધુ એકાણું મીમી વરસાદ નોંધાયો છે. દાંતા વિસ્તારમાં પંચોતેર મીમી અને ભાભરમાં પાસઠ મીમી વરસાદ પડ્યો છે. વડગામમાં પંચાવન મીમી અને kankrej માં અડતાલીસ મીમી વરસાદ નોંધાયો છે. અન્ય વિસ્તારોમાં દિયોદરમાં ચુમ્માલીસ મીમી, અમીરગઢમાં સાડત્રીસ મીમી, વાવ અને ડીસામાં તેત્રીસ મીમી, થરાદમાં ઓગણત્રીસ મીમી, દાંતીવાડામાં ત્રેવીસ મીમી, lakhni માં અઢાર મીમી અને dhanera માં ચાર મીમી વરસાદ નોંધાયો છે. દાંતા સહિત રતનપુર, હરિવાવ સહિતના ગામોમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. વરસાદની શરૂઆત થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
શક્તિ, ભક્તિ અને આસ્થાના કેન્દ્ર એવા અંબાજી ખાતે આગામી તારીખ એકથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસનું આયોજન કરાશે. આજરોજ અંબાજી ખાતે જિલ્લા કલેક્ટર શ્રી વ અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી. કલેક્ટરશ્રીએ બેઠક બાદ વિવિધ સ્થળની મુલાકાત લઈને આયોજન અંગે નિરીક્ષણ કર્યું હતું. આ બેઠકમાં કલેક્ટરશ્રીએ જિલ્લાની અલગ અલગ કુલ ઓગણત્રીસ સમિતિઓ દ્વારા અત્યાર સુધી કરેલ કામગીરી અને હવે પછીની કામગીરી કરવામાં આવનાર અંગે સમીક્ષા કરવામાં આવી હતી. કલેક્ટરશ્રીએ ઉપસ્થિત અધિકારીશ્રીઓને વિવિધ સૂચનો અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું, જેમાં વીજળી, પાણી, સ્વચ્છતા, ટ્રાફિક મેનેજમેન્ટ, ભોજન, સલામતી અને કાયદો વ્યવસ્થાપન, આરોગ્ય અને ઇમરજન્સી સારવાર, પાર્કિંગ, પ્રસાદ વ્યવસ્થા, ઇમરજન્સી રિસ્પોન્સ, પદયાત્રી સંઘ સેવા કેમ્પોની નોંધણી, હેલ્પ સેન્ટર, પ્રચાર પ્રસાર, યાત્રિક ગણ અને ડેટા સેન્ટર, ડ્રોન શો, વિસામા, મંદિર દર્શન અને નિગરાની સહિતની બાબતો પર જરૂરી માર્ગદર્શન પૂરું પાડીને સૂચનો કર્યા હતા.